જેવી તારી મતિ હોય એવી ગતિ થાય. એટલે હવે મતિ ક્યારે? આખી જિંદગી જે કર્યું હોય, તમારું જેવું વલણ હોય, જેવું તમારી મનોવૃત્તિ હોય, એવું જ તમે કરવાના. એટીટ્યુડ ઇંગ્લિશમાં કહે છે, do according to attitude. માં ગમેલું બુદ્ધિશાળી હોય, ગમે હોય, તો એનું જે દાનત છે ને એ પ્રમાણે જ કરવાનું. જો ઘણા ચોર હોય છે ને, આવે છે ને અહીં તો સિક્યોરિટી બધી બહુ રહી છે, પણ આપણા દેશમાં ઓલા જોડા ઉપાડી જાય છે. એક ભાઈ તો આપણે મંદિરમાં શાસ્ત્રીમાં મૂર્તિ આગળ ધ્યાન કરવા બેસી ગયા. હું બે ત્રણ વખત અહીં પસાર થયો, પણ એમનું ધ્યાન એકદમ આમ, મેં તો કે કોણ છે આ નવી વ્યક્તિ છે, આપણે કંઈ ઓળખતા નથી. એટલે સંત જે સરબરાહ ખાતામાં હતા, મેં એને કહ્યું કે અમને આપણે સરનામું લઈ લેજો, પૂછજો કોણ છે, શું છે, કેમ છે. બોલા કે આ કરવાનું છું કે હા, બધું દેખરેખ કરવાનું, બધું કરવાનું. એમ નહીં કે બીજાને કહો એ રીતે નહીં, આ સ્પેશિયલ, હા કે સ્પેશિયલ જ સરબરાહ કરવાની છે. આવું કેવું લે, આવું કોઈ બોલે નહીં. એ સાંઈ ચોર છે. અરે મેં કહું આવું આટલો બચારો ધ્યાન કે ચોર કે મને કે ત્યાં જતા રહો, તમને ખબર નહીં પડે, અમે જે કરતા બધું કરી લઈશું. મેં કહ્યું ના, તો હવે રોકાવું છે, જો આવું બચારો નિર્દોષ માર્યો જાય. એટલે એમને મને કહ્યું તમે આગળથી એક પ્રદક્ષિણા ફરો, એમને તમે પ્રદક્ષિણા ફરો અને કપાળ સામે જોજો. પછી મેં પ્રદક્ષિણા ફરીને કહ્યું, તિલક ચોલા એકદમ તાજા, સાંજના 5:30 વાગે પૂજા કોઈ કરે, એકદમ તાજા તિલક ચોલા હતા. મને કંઈ ગા સાધુ સાચું કંઈ કંઈ ગડબડ લાગે છે. મેં કહ્યું તું કર જે કર, હું તો જઉં છું, મને ખબર નહીં પડે. એટલે એવું ના કહ્યું કે એને તું એ કરજે, તને જે ઠીક લાગે ભગવાન પ્રેરણા એમ કરજે. એ તો સાધુ પ્રેરણા નહીં, બધું બરાબર પાકું જ હતું એમનું ખાતું.
એટલે બારણા તળ હોય ને એમાંથી જોઈ રહ્યા હતા સાધુ. બોલાય ખાસા કલાક ધ્યાન ધર્યું, બોલો. પછી આંખો જોયું કોઈ નથી ને, ચાંદીની આરતી મોટી થેલીમાં નાખી, એની થેલીમાં એક ડઝન કેરા હતા એ અંદર નાખ્યા, અગરબત્તી પેલી હતી જે એ નાખ્યા, નીચે ઉતરી ગયા. સાધુ જોઈ રહ્યા હતા. નીચે પહેલા માળમાં આવ્યા, ત્યાં એ કોકના જોડા સારા નવા પહેરી જાય, બાથરૂમમાં જાય ને પછી ખાલી પગે આવે, એ જોડા થેલીમાં નાખી દે. એ 4-5 વખત બાથરૂમમાં ગયા ને 5-6 જોડા થેલીમાં નાખી ગયા. બહાર તો પકડાય ને, બાથરૂમમાં કોને ખબર પડે, ત્યાં જોડા કાઢીને થેલી અંદર મૂકી દે. પછી સાધુ રહેવાયું નહીં કે હવે બહુ થઈ ગયું, બહુ પ્રૂફ મળી ગયું, 8-8 10-10 પ્રૂફ મળી ગયા. પછી મેથી પાક ને ગળદિયા પાક ને અડદિયા પાક ને શરૂ થયું. પણ જવું છે. એની દાનત ખોટી હતી, ક્રિયા બધી સારી હતી. સાચી ધ્યાન ધર્યું કલાક, સદાચાર આચાર સારો હતો, પણ સદવૃત્તિ નહોતી. હા, ચોર વૃત્તિ હતી. એટલે આપણે પણ જે તઈ દાન હતું એવું તમે કરવાના. કથામાં ગમે એવું આવે ને તો કથા એટલું કહે તો દાનત ફેરવી નાખે. હા, પણ તમે કરવાના તો દાનત પ્રમાણે જ કરવાના. ભગવાન હોય તો શું? મહારાજ કારિયાણીમાં તલાવ ખોદાવતા હતા, પછી હરિભક્તો બધા ઓજલમાં રહેનારા બાઈઓ બધી એ બધા આ ખોદકામ કરે ને તગારા ઉપાડે ને બધું આખો દેશ પેલું કાદવ કીચડ થઈ જાય. મહારાજ આપે શું પ્રસાઈને બબ્બે મુઠ્ઠી આ ઉગાડેલા મગ, બીજું કાંઈ નહીં, એ પણ કાચા ચડેલા નહીં, એમને એમ આટલું જ ભાઈ સેવા કરવાની. તો હરિભક્તો કરતા સેવા. પછી સાંજે મહારાજ મળે હરિભક્તોને, બધાને ભેટે, ચરણ આપે, આવું બધું કરે. ગારો ગારો કપડાં ભેગડા હોય તો મહારાજ ભેટે એમને, એવું નહીં. તો બે સંતો કંઈ ગયા છે ને સાંજે આયા, જો મહારાજ ભેટે છે બધાને.
કાદવ લગાડી દીધું ગાતેડા મહારાજ. એ લાઈનમાં આવ્યા, જ્યાં મહારાજ પાસે મારે આમ કહ્યું, આ દુર્ગંધ વિષ્ટાની વાસ આવે છે. કે સંતો કે મહારાજ ઓલા બધા હરિભક્તો ને મળ્યા ને બધા જો જો જાઓ સૂંઘ્યા કે ચંદનની વાસ આવે છે. સંતો સમજી ગયા કે અહીં ચાલે એવું નથી. જો તો જે દાનત એવું તમે કરવાના. હા, ગમે ત્યારે. એટલે મહારાજે કહ્યું કે આ સત્સંગમાં જેનું જેવું રૂપ હશે ઉઘાડું થયાના નહીં રહે. આજે નહીં તો કાલે 10 વર્ષે, 15 વર્ષે, 20 વર્ષે પણ તો દાનત પાસે કંઈક થઈ જાય એવું તો ગમે એટલું દાબો કરો ને તો દાનત થઈ જાય અને બધું રૂપ ઉઘાડું થઈ જાય. એટલે આપણે દાનત બદલવાની છે, બીજું કાંઈ નહીં. katha વાર્તા એ રીતે સાંભળો, શુદ્ધ દાનત થાય આપણી. સાચા ભક્ત બનવાની અંદર મનમાં રાખો, બીજું કાંઈ નહીં. આ સત્સંગ બીજો કોઈ લાભ આપણે લેવાનો નથી. નહીં તો અહીંયા તો ઓળખાણ હોય કે બીજા હોય એટલે આપણે પોતાનો વ્યવહાર સુધારવા માટે, પૈસા પૈસા માટે જો આપણે સંબંધનો ઉપયોગ કરતા હોય, બરાબર છે, કંઈ હરિભક્ત હોય ભાઈ, એ બધું આના માટે સત્સંગ નથી કરવાનો. આપણે સત્સંગ આપણા જીવના કલ્યાણ માટે જ બસ. હા, મહારાજ પોતે વાત લખી, નિશ્ચય ક્યારે થાય? જો તમે સત્સંગ મોક્ષ માટે જ કરતા હો તો નિશ્ચય થાય, નિશ્ચય નહીં થાય. ભલે પ્રમુખ સ્વામી મળ્યા, રાત દિવસ તમે ભેગા રહો, આ બધું કરો, પણ નિશ્ચય ના થાય. દાનત સુધરી તમારી કે બસ મારે તો એકાંતિક ભક્ત થવું છે, સ્વામીને રાજી જ કરવા છે, એવું જ્યારે મનમાં થઈ ને તો ઓટોમેટિક તો બધી ક્રિયા સુધરી જવાની, સચ્ચાઈ આવવાની, પ્રમાણિકતા આવવાની. અને પાઠ શીખવા ના પડે, પુસ્તક વાંચવા ના પડે. ઓલા આપણે આવે છે ને પુસ્તકો, આપણે ઓલા આપણે ઓલા 7 Laws of Success ને બધું, નેપોલિયન હિલ, એ કાંઈ વાંચવા ના પડે તમારે. તો યોગી બાબા ક્યાં વાંચવા ગયા હતા? પણ આખી દુનિયાના મોટા સાયકોલોજીને ટક્કર મારે એવું કર્યું છે એમને. હા.